આખરે ઝઘડિયાની નિર્ભયાને ન્યાય મળ્યો અને દુષ્કર્મ આચરનારે ફાંસીની સજા ફટકારવામાં આવી ભરુચના ઝઘડિયા જીઆઈડીસીમાં 16 ડિસેમ્બર 2024 માં 10 વર્ષની બાળકીના अपहरण દુષ્કર્મેને ઘાતકી હત્યાનો બનાવ બન્યો હતો તો અંકલેશ્વરના એડિશનલ સેશન કોર્ટે આરોપી વિજયકુમાર રામશંકર પાસવાનને ફાંસીની સજા ફટકારી છે સાથે સાથે કોર્ટે પીડિત પરિવારને રૂપિયા 10 લાખ વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે

પોતાની દેખરેખમાં તપાસ ચલાવી ગણતરીના કલાકમાં જ હેવાન વિજય પાસવાનની ઝડપી પાડી તમામ પુરાવાઓ એકત્રિત કરી ચાર્જશીટ દાખલ કરી હતી તો અંકલેશ્વર સેશન્સ કોર્ટમાં આ કેસ ચાલી જતા સરકારી વકીલ પરેશ પંડ્યાએ ફી લીધા વિના આ કેસ લડ્યો હતો ચાર્જ ફ્રેમ થયાના બોતેર દિવસમાં જ આજે શુક્રવારે કોર્ટે રેરેસ્ટ ઓફ રેર ગણી દુષ્કર્મી હત્યારા વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી છે સાથે જ પીડિત પરિવારને 10 લાખ નું વળતર ચૂકવવાનો પણ હુકમ કર્યો છે 2024 એ જ્યારે આ ઝઘડિયા જીઆઈડીસી માં ગુનો બન્યો ત્યારે આપણા પોલીસ અધિક્ષક એસપી સાહેબ સે એ જાહેરાત કરેલી કે આ કેસમાં સ્પેશિયલ ટીમનું ગઠન કરવામાં આવશે ત્યારે જ મને આ કેસના ગુનાની ગંભીરતા મને ધ્યાનમાં આવેલી અને મે સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિના મૂલ્યે ફ્રી માં લડવા માંગુ છું રાષ્ટ્રના હિતમાં કેસની કાર્યવાહી દરમિયાન બોતેર દિવસમાં હાલનો કેસ ચાર્જશીટ ફાઇલ થયા પછી ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીઝ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભૂખ બનનાર પીડિતાને બચાવવા માટે અગિયાર થી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમ હાજર રાખવા એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ એક જણાવેલી કે ટોટલ ત્રીસ ઇર્જાઓ ભોગ બનનારના પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવા રેકોર્ડ ઉપર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સરિયો મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી ખૂબ જ ગંભીર બાબત હતી ને આ કેસમાં કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાઈતી ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવી કૃત્ય છે એટલે રેરે સુંદર હેર કેસની કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક કહ્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી ફાંસી ફાંસીના માછળે લટકાવી રાખવો